સુરત મેટ્રો માટે સુરત મહાનગરપાલિકા દ્વારા નાનપુરા કાદરશાની નાળમાં આવેલ સુરત મહાનગરપાલિકાના કોમ્પ્લેક્ષને તોડવાની કરાયેલી તૈયારીઓ વચ્ચે દુકાનદારો દ્વારા હાઈકોર્ટમાં રીટ કરવામાં આવી હતી અને અગાઉ હાઈકોર્ટમાં મનાઈ હુકમ કર્યા બાદ સુપ્રીમ કોર્ટના આદેશને લઈ હાઈકોર્ટે મનાઈ હુકમ હટાવી લેતા સુરત મહાનગરપાલિકા દ્વારા પોલીસ બંદોબસ્ત સાથે મેગા ડિમોલિશનની કામગીરી હાથ ધરાઈ હતી.
સુરત મહાનગરપાલિકા દ્વારા સુરતમાં મેટ્રો રેલ પ્રોજેક્ટની કામગીરી કરાઈ રહી છે, ત્યારે મેટ્રો સ્ટેશન માટે નાનપુરા ખાતે આવેલા કાદરશાની નાળમાં સુરત મહાનગરપાલિકાના કોમ્પ્લેક્ષની જગ્યા ફાળવાઈ હતી, પરંતુ ત્યાંના દુકાનદારો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો અને હાઈકોર્ટમાં રીટ દાખલ કરાતા હાઈકોર્ટ દ્વારા ડિમોલિશનની કામગીરી અટકાવી દેવાઈ હતી. જોકે સુરત મનપા દ્વારા સુપ્રીમ કોર્ટના આદેશને લઈને હાઈકોર્ટમાં રજૂઆત કરતા હાઈકોર્ટ દ્વારા 2 દિવસ અગાઉ જ મનાઈ હુકમ હટાવી દેવાયો હતો, જેને લઈને સુરત મહાનગરપાલિકા દ્વારા શનિવારના રોજ મેગા ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું છે. પોલીસ કાફલા સાથે મહાનગરપાલિકાની ટીમ દ્વારા મેગા ડિમોલિશન કરાયું હતું. રુદરપુરા મ્યુનિસિપલ શોપિંગ કોમ્પ્લેક્સના દુકાનદાર રાજેશ બિરજકરે જણાવ્યું હતું કે અમે 17 વર્ષ અગાઉ 1.75 લાખ રૂપિયા આપીને બુકિંગ કરાવ્યું હતું. જે તે વખતે અમને પાલિકાએ કહ્યું હતું કે તમને વળતર આપીશું નહીં કે દુકાનો ખાલી કરાવીશું નહીં. અમને 99 વર્ષના ભાડાપટે જગ્યા મળી હોય તેવું લાગતું હતું, પરંતુ એવું થયું નથી. આજે 17 વર્ષે પણ અમને યોગ્ય ભાવ મળ્યા નથી, જેથી અમને પાલિકા દ્વારા અન્યાય થવાની લાગણી થઈ રહી છે. સુરત મહાનગરપાલિકા દ્વારા કાદરશાની નાળમાં મહાનગરપાલિકાના કોમ્પ્લેક્ષના દુકાનદારોને દુકાનો ખાલી કરવાની નોટિસ અપાતા હાઈકોર્ટમાં દાદ મંગાઈ હતી. જોકે હાઈકોર્ટે સુપ્રીમના આદેશને લઈને ડિમોલિશનની કામગીરી અટકાવવાની અગાઉ કરેલા મનાઈ હુકમને હટાવી દેતા મનપા દ્વારા ડિમોલિશન આજે મેગા ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું છે. સુરત મહાનગરપાલિકા દ્વારા કાદરશાની નાળમાં મનપાના કોમ્પ્લેક્ષના ડિમોલિશનની કામગીરી હાથ ધરાઈ હતી. જો કે આ વિવાદ વચ્ચે સ્થાનિક કોર્પોરેટરોની ગેરહાજરી ઉડીને આંખે વળગી હતી. ગેરકાયદે બાંધકામોને લઈને સ્થાનિક કોર્પોરેટરો વારંવાર અધિકારીઓને બાનમાં લઈ રહ્યા છે, ત્યારે શહેર હિતની કામગીરી દરમિયાન વિવાદ વકરે તેવું હોય જેથી કોર્પોરેટરોએ ડિમોલિશનથી પોતાને દૂર રાખ્યોની ચર્ચા જોવા મળી હતી. 35 દુકાનદારો દ્વારા પોતાના પ્રતિનિધિઓ એવા કોર્પોરેટરો સામે પસ્તાર પણ પાડી હોવાનું જાણવા મળ્યું છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.